હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari Rasoi twenty ફોરમાં. તો આજે ખૂબ જ અલગ રીતે આપણે ભાત બનાવીશું, જેને દેશી તડકા ભાત પણ તમે કહી શકો છો. તમે આગળ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો પુલાવ કરતાં પણ ખૂબ જ ટેસ્ટી એવો આપણો ભાત બનાવવા માટે બધી જ વસ્તુઓ ઘરમાં અવેલેબલ હોય એમાંથી જ બનાવેલો છે, મતલબ કે કશું બહાર લેવા જવાની જરૂર નહીં પડે. તો અહીં મેં ભાત ચોખા સોરી ચોખા લીધા છે એક કપ જેટલા, અને એને સારી રીતે ધોઈ અને આ રીતે કુકરમાં આપણે એડ કરી દીધું છે. અને પાણી આપણે ચોખા કરતાં ચોખા ડૂબે એનાથી થોડું વધારે ઉપર રહે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. અને અહીં ચોખા તમારા જૂના હોવા ખૂબ જરૂરી છે. અહીં થોડુંક મેં મીઠું એડ કર્યું છે અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર અને હળદર એડ કરી છે. અને એની સાથે મેં અહીં બટાકા લીધા છે, જે કાચા બટાકા જ છે, એને નાના કટ કરી લીધા છે. તો અહીં કોઈ મેઝરમેન્ટની જરૂર નથી, તમે દરેક વસ્તુ ઓછું વધતું કરી શકો છો. અને હા, અહીં મેં બાસમતી ચોખા લીધા છે, તમે ઘરમાં રહેલા કોઈપણ ચોખા લઈ શકો છો. અને ખાસ બાસમતી કરતાં પણ જે આપણે ગુજરાત સત્તર જે ચોખા આવે છે એનાથી વધારે ટેસ્ટી બને છે. તો અહીં મેં લસણ અને ડુંગળીને આ રીતે સમારી લઈશું, ઝીણા ઝીણા કટ કરી લઈશું. તો મેં છથી સાત કળી લસણ અને બે ડુંગળી લીધી છે. આમાં પણ તમે વધઘટ કરી શકો છો. અને હા, કુકર જે આપણે મૂક્યું છે તો એમાં ત્રણ સીટી આપણે ફાસ્ટ ગેસે વગાડીશું અને બસ પછી ગેસ બંધ કરી દઈશું. તો આપણે એકદમ છૂટો ભાત રેડી થઈ જશે. તો જેટલો છૂટો ભાત હશે તો વધારે સારો દેખાશે. તે વઘાર માટે આપણે એક ચમચી રઈ, એની અંદર ચપટી મેં જીરું એડ કર્યું છે. અહીં મેં હિંગ લીધી છે, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી છે. અને આ બધી વસ્તુ પહેલાંથી જ આપણે એક એક વાસણમાં ભેગી જ કરી રાખીશું. અને બે તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં, એક તજનો ટુકડો લીધો છે અને ત્રણથી ચાર મેં લવિંગ લીધા છે. તો આટલી વસ્તુઓ આપણે વઘારમાં જરૂર પડશે. અને આ સિવાય આપણે એક મુઠ્ઠી જેટલા મેં અહીં સિંગદાણા લીધા છે. તો છે ને એકદમ દેશી સ્ટાઇલથી જ વઘાર પણ આપણે એકદમ દેશી બનશે. પણ દેશી વઘારથી જે ભાતનો ટેસ્ટ આવશે એ ખૂબ જ તમે બનાવીને ખાશો ત્યારે તમને ખબર પડશે. તો અહીં ત્રણ સીટી વાગ્યા પછી કુકર આપણે સીટ ખોલી લેવાનું છે અને આપણો ભાત ગરમ હશે ત્યારે જ આપણે એને વઘાર કરી દેવાનો છે. એટલે એક સાઈડ આપણે ભાત મૂકીએ અને બીજી બાજુ જે આપણે બીજી વઘારની અને જે ડુંગળી સમારવાની લસણ એની આપણે સાથે સાથે પ્રિપરેશન કરીશું. તો આ ભાત માત્ર દસથી બાર મિનિટમાં જ બની જશે. તો હવે આપણે વઘાર કરીશું. તો અહીં મેં બે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને બે ટેબલ સ્પૂન જેટલું મેં અહીં ચોખ્ખું ઘી એડ કરેલું છે, જે થોડું સ્કીપ થઈ ગયું લાગે છે વિડીયો. અને તેલ ઘી ગરમ થાય એટલે આપણે બધી જ વઘાર માટેની વસ્તુ અંદર એડ કરી દઈશું.
તો આ રીતે જે વઘાર ઉપરથી વઘાર કરીશું આ ભાતનો, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ અલગ આવશે. તે રેગ્યુલર આપણે ઘણીવાર ભાત સીધું કુકરમાં વઘારી દેતા હોઈએ છીએ, પણ જો તમે એના કરતાં આ રીતે તમે વઘારીને ખાશો તો પુલાવને પણ ટક્કર મારે એટલો ટેસ્ટી આપણો ભાત બનશે. અને એને સર્વ પણ આપણે એકદમ દેશી સ્ટાઇલથી જ કરીશું અને એટલે જ મેં એને દેશી તડકા ભાત નામ આપ્યું છે, કેમ કે એના તડકાની અંદર બીજી કોઈ જ વધારાની કોઈ બીજા મસાલા કે કશું જ એડ નથી થયું. બધું જ આપણે ઘરમાં રહેલું અને જે દેશી આપણે જે રોજ રોજબરોજનું આપણે જે ખાવાનું બનાવતા હોઈએ છીએ એમાં જે યુઝ કરે છે એ જ મસાલા એડ થશે. તો અહીં મેં અડધી ચમચી જેટલી હળદર, એક એક ચમચી તીખું મરચું, એક ચમચી મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને એક ચમચી જેટલું મેં અહીં ગરમ મસાલો જે દાળ શાકનો આવે છે એ જ એડ કર્યો છે. એના બદલે તમે ધાણા જીરું પણ એડ કરી શકો છો. અને બસ હવે થોડું સંતળાઈ જાય ડુંગળી, એના પછી આપણે જે આ ભાત છે એને એડ કરી દઈશું અને થોડું હલાવી લઈશું. તો ઘી અને તેલ સાથેના વઘારમાં વઘાર કરેલો આ ભાત જ્યારે તમે ખાશો તો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમે વારંવાર તમને બનાવવાનું મન થશે. તો અહીં ખાસ અહીં મેં બાસમતી ચોખા લીધા છે, પણ બાસમતી ચોખા જે બાસમતીના જે ભાત બનશે એના કરતાં પણ જે ગુજરાત સત્તરનો જે ભાત બનશે એનાથી બનાવશો તે વધારે ટેસ્ટી બનશે. તો અહીં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે એક બાઉલમાં કાઢી લીધું છે ભાતને અને થોડું ગાર્નિશ કરીશું. તો મેં થોડી કાચી ડુંગળી, થોડી કોથમીર એડ કરી છે અને અહીં મેં સૂકું જે કોપરાનું છીણ આવે છે એને એનાથી આપણે થોડું ગાર્નિશ કર્યું છે. તો જે આ કોપરાનું છીણ છે એ પણ આ ભાતની જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ સિવાય તમે ટામેટાં એડ કરવા હોય તો કરી શકો છો. અને એને આપણે આ રીતે જે સારેવડા કહીએ છીએ અથવા તો ચોખાના પાપડ અથવા તો આવા જે ભૂંગળા આવે છે એ અને સાથે છાશ, જે આપણે મસાલા છાશ હોય છે, તો આ પાપડ છાશની સાથે આ ભાત ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પ્લીઝ ચોક્કસથી એકવાર બનાવીને ખાજો તો તમને ભાખરી શાકની પણ યાદ નહીં આવે, એટલું ટેસ્ટી બને છે. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને તમને કંઈ પણ નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.